નમસ્કાર મિત્રો, બધા મિત્રોનું ઓડિયોમાં સ્વાગત છે. તો આજે આપણે જાણીશું આજના સોના ચાંદીના ભાવ. તારીખ પંદર આઠ બે હજાર ચોવીસના રોજ શું રહેશે સોના ચાંદીનો ભાવ તે આપણે વિડીયોમાં જોવાનું છે, તો વિડીયો પૂરો જોઈજો. તો આજે આપણે જોઈશું ચાંદીના ભાવ. તો એક ગ્રામ ચાંદીનો ભાવ એક્યાસી રૂપિયા છે. દસ ગ્રામ ચાંદીનો ભાવ આઠસો ને તેર રૂપિયા છે. સો ગ્રામ ચાંદીનો ભાવ આઠ હજાર એકસો ને ચોત્રીસ રૂપિયા છે. એક કિલો ચાંદીનો ભાવ એક્યાસી હજાર ત્રણસો ને ચાલીસ રૂપિયા નોંધાયો છે. કાલની તુલનામાં જોઈએ કે એક કિલો ચાંદીના ભાવમાં ત્રણસો ને વીસ રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. તો હવે આપણે જોઈશું સોનાનો ભાવ. તો ગ્રાફ તમે જોઈ શકો છો સોનાનો, કે આજે સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો આ વધારો કેટલો છે તે આપણે વિગતવાર અને માહિતીપૂર્વક જોવાનો છે કે બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાનો ભાવ. તો પહેલાં આપણે ચોવીસ કેરેટ અને બાવીસ કેરેટમાંથી બાવીસ કેરેટ સોનાનો ભાવ જોઈ લઈએ. એક ગ્રામ સોનાનો ભાવ છ હજાર પાંચસો ને તેતાલીસ રૂપિયા. દસ ગ્રામ સોનું એટલે કે એક તોલું પાસઠ હજાર ચારસો ને ત્રીસ રૂપિયા. સો ગ્રામ સોનાનો ભાવ છ લાખ ચોપન હજાર ત્રણસો રૂપિયા નોંધાયો છે. કાલની તુલનામાં જોઈએ કે સો ગ્રામ સોનાના ભાવમાં બાવનસો રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. તો હવે આપણે જોઈશું ચોવીસ કેરેટ સોનાનો ભાવ. તો એક ગ્રામ સોનાનો ભાવ સાત હજાર ઓગણએંસી રૂપિયા. દસ ગ્રામ સોનું એટલે કે એક તોલું સિત્તેર હજાર સાતસો ને નેવું રૂપિયા. સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ સાત હજાર નવસો રૂપિયા નોંધાયો છે. કાલની તુલનામાં જોઈએ કે સો ગ્રામ સોનાના ભાવમાં છપ્પનસો રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. તો રોજબરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે અમારી ચેનલ CM ગોલ્ડ એન્ડ સિલ્વરને સબસ્ક્રાઈબ કરી બાજુમાં રહેલું બેલ આઇકન દબાવી દીજો.